Friends, welcome to Meaning in Gujarati channel. Senate. Senate શબ્દનો અર્થ રાજ્યસભા, નિયામક સભા, કેટલાક દેશોની ઉપલી ધારાસભા, વિદ્યાપીઠનું કે યુનિવર્સિટીનું નિયામક મંડળ, અમેરિકા અને તેના રાજ્યો, ફ્રાન્સ અને અન્ય દેશોમાં નાની ઉપલી વિધાનસભા થાય છે. સેનેટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The Senate approved the bill. અર્થાત વિધાનસભાએ બિલને મંજૂરી આપી હતી. એક અન્ય ઉદાહરણ જોઈએ. The Senate has hundred members. અર્થાત સેનેટમાં સો સભ્યો છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The Senate is a place where important decisions are made. એટલે કે સેનેટ એક એવી જગ્યા છે જ્યાં મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.